બનાસકાંઠાના પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિરે જણાવી દઈએ કે લાંબા સમયથી સેવાઓ આપતા પૂજારીઓ અને મંદિર વહીવટ વચ્ચે તણાવ સર્જાયો છે. અંબાજી મંદિરના જે ચાચર ચોક ખાતે રોજિંદા પૂજા, હોમ અને હવન કરતા જે પંડિતો છે તેઓએ આજે જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિતમાં રજૂઆત કરી છે. વર્ષોથી શ્રદ્ધાળુઓ માટે પૂજાપાઠ કરાવતા પૂજારીઓનો આક્ષેપ છે કે તેમના પ્રત્યે અન્યાય થઈ રહ્યો છે.
એકાવન શક્તિપીઠમાં એકાવન પૂજારી હોવા જોઈએ. આઉટસોર્સિસના જે ટેન્ડર બહાર પાડવામાં આવે છે તે રદ થવા જોઈએ. યાજ્ઞિક વિપ્ર મંડળના ભૂદેવોની કોઈ પણ વાત હોય તો એને પ્રાધાન્ય આપવી જોઈએ અને કોઈ પણ બિન સનાતની વ્યક્તિ કે જે બ્રાહ્મણ નથી, જેના ખભે જનોઈ નથી, એ અમારા ગોત્ર પૂછી અથવા તો અમારા ગોત્ર શાખા પરવર ના પૂછે એના માટે અમારો બ્રાહ્મણ જ ત્યાં બેસાડવામાં આવે એવી અમારી માગણી છે. અને એકાવન ફૂટની ધજા, એકસો એક ફૂટની ધજા, ઇકોતેર ફૂટની ધજા, એ ધજાના એના માપ પ્રમાણે પાવતીથી પૈસા ઉઘરાવવામાં આવે, એ ન ઉઘરાવવામાં આવે. ધજા ચડાવવા માટેની એક જ પાવતી હોય તો લોકોની આસ્થાને ઠેસ ન પહોંચે, લોકોની લાગણીઓ ન દુભાય. માટે કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે આ અગત્યના મુદ્દા ઉપર ધ્યાન આપી અને આપ અમને ન્યાય આપો એવી અમારી માગણી છે.
અંબાજી મંદિર ચાચર ચોકમાં યાજ્ઞિક વિપ્ર મંડળ આજે શ્રી કલેક્ટર સાહેબના ઓફિસમાં ન્યાયની માગણી માટે કે વર્ષોથી અમે આ મંદિર સાથે જોડાયેલા છીએ. આ મંદિરમાં ધર્મો રક્ષતિ રક્ષિતઃ, ધર્મનું સદૈવ પાલન થાય, રક્ષા થાય એ જ હેતુથી દરેક યાત્રિકોનું રક્ષણ થાય એવા માટે પણ અમે યજ્ઞો યાગાદિ કરી રહ્યા છીએ. અને તેમાં આ ચાચર ચોકમાં ઘણી બધી એવી સમસ્યાઓ વિપ્ર મંડળ સાથે થઈ રહી છે કે જેમાં કે નવ નંબરથી આવવા જવા માટે રોકવામાં આવે, યજમાનોને લાવવા જવા માટે ક્યાંક ને ક્યાંક વયમનસ્યા ઊભી થાય, પાવતી ફળાવવા માટે ક્યાંક ને ક્યાંક લાઈનમાં ઊભું રહેવું પડે અથવા એને વિલંબ કરવામાં આવે. અને એ સિવાયના પોષી પૂનમના યજ્ઞો હોય, અષ્ટમીના યજ્ઞોમાં હોય તો આ બ્રાહ્મણો સ્વૈચ્છિક સેવા એ મંદિરને દિલથી આપેલી છે. માટે આજે વહીવટદાર સાહેબને પણ ત્યાં આગળ આવેદન પત્ર આપેલું છે. અહીંયા કલેક્ટર સાહેબને પણ આજે અમે આવેદન પત્ર પાઠવ્યું છે. અને આઉટસોર્સિંગ દ્વારા જે બ્રાહ્મણોનું ક્યાંક ને ક્યાંક એવું સમાચાર મળે છે, સાંભળવા મળ્યું છે કે નવી નવયુક્તિ થવા જઈ રહી છે, તો ક્યાંક ને ક્યાંક એ રોકાય અને બ્રાહ્મણોની માન મર્યાદા અને ધર્મનું માન મર્યાદા જળવાય એ જ આશા સાથે અમે વિનંતી સાથે કલેક્ટર સાહેબના આ ઓફિસમાં આવી અને આજે શ્રાવણ માસના પહેલા સોમવારે અમે ખૂબ વિનંતી કરી છે કે સદૈવ બ્રાહ્મણો, ગાય, દીકરી આ ધર્મના ચિહ્નો છે. એ ધર્મના ચિહ્નો દ્વારા એક સારો મેસેજ, એક સારી